Paresh Dhanani, જેમણે પાટીદારો અને બાપુઓને જેવા કહ્યા હરખ પદુડા, રૂપાલાને લઈ ભીંસમાં મુકાયેલા ભાજપને તો જાણે કોંગ્રેસ પર મળી ગયો મોકો નિશાન તાકવાનો. એક પછી એક ભાજપના નેતાઓએ ધાનાણી પર છોડ્યા શબ્દબાણ.
પરેશભાઈની આખો ગાણવો દાઝેલો છે. રાહુલ ગાંધીથી લગાડીને પરેશભાઈ સુધી દરેક જ્ઞાતિ જાતિ વચ્ચે વયમનસ્ય ફેલાવવાનું કામ કરે છે. અમે ક્યારેય કોઈ જ્ઞાતિ માટે, કોઈ વ્યક્તિ માટે ચર્ચા રાજ ચૂંટણીના ટાઈમે નથી કરતા. અમે વસુધૈવ કુટુંબકમની ભાવનાની વાત કરીએ છીએ. અને પટેલિયાઓ એ હરખ પદુડા નથી, પટેલિયાઓ બુદ્ધિશાળી કોમ છે અને એમને જે બફાટ કરવો એ કરે. દેશની જનતાએ નક્કી કર્યું છે કે ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપવા છે અને અમને આપશે.
આ તરફ કોંગ્રેસ ઉતરી ધાનાણીના બચાવમાં. લલિત કગથરાથી લઈને કિરીટ પટેલે ધાનાણીનો કર્યો બચાવ.
સરદારે કીધું છે કે સિંહનું કલેજું રાખજો, કાળજું સિંહનું રાખવું. તો સિંહનું કાળજું જે સંતુલન સામે ઝૂકી જાય, પ્રજાના પ્રશ્નોની વાચા ન આપે, તમે ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, ખેડૂત, ખેતી કે કોઈ પણ ગરીબમાં ગરીબ માણસની વાત માટે થઈને તમારે તમારી સરકારમાં અવાજ ન ઉઠાવી શકો, બોલી ન શકો, એ સરદારના નકલી વારસદાર છે. જે સાચી વાત કરવા માટે ડંકાની ચોટ ઉપર બોલે એ સરદારના અસલી વારસ છે.
આ તમામની વચ્ચે પરેશ ધાનાણીએ પોતાને ગણાવ્યા સરદાર પટેલના અસલી વારસદાર. ધાનાણીએ તો ભાજપના નેતાઓને ગણાવ્યા સરદારના નકલી વારસદાર.
મને ગર્વ છે, હું અસલી સરદારનો અસલી વારસ છું. મને ગર્વ છે, હું સરદારનો અસલી વારસ છું. ગુજરાતના લોકોએ વીસ વર્ષ પહેલા બી વાવ્યું, આજ પચીસ વર્ષે ખબર પડી કે આ નકલી બી નીકળ્યું. જ્યારે જનતાને એ જ લોકો એની જ સૂચનાથી એની જ સરકારમાં પોલીસના દંડે પીટાવતા હતા, ત્યારે આ નકલી નેતાઓ બહાર ન નીકળ્યા. એટલે હવે ગુજરાતના લોકો વીણી વીણી અને અસલી બી ગુજરાતની દરેક ચૂંટણીઓમાં વાવવાના છે.